મિનિટોમાં ગુજરાતી Bhareli khandvi બનાવવા માટે મિક્સર જારમાં 1 કપ ચણાના લોટ સાથે 1 કપ જેટલું દહીં, 1 કપ જેટલું પાણી, થોડા લીલા મરચાના ટુકડા, આદુના ટુકડા, હિંગ, હળદર પાવડર અને મીઠું એડ કરીને તેને ગ્રાઇન્ડ કરીને 1 મિનિટમાં ખાંડવીનું બેટર તૈયાર કરી લઈએ. તેને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ અને 5 મિનિટ પહેલાં ગરમ કરેલા સ્ટીમરમાં બેટરને રાખી દઈએ અને ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર 10 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. ખાંડવીમાં ભરવાની ચટણી બનાવવા માટે વઘારિયામાં થોડા તેલમાં લસણની કળી એડ કરીને સાથરી લઈએ, સાથે થોડા સિંગદાણા એડ કરીને તેને પણ સાથરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં સૂકા કોપરાનું છીણ એડ કરીને તેને પણ મિક્સ કરી લઈએ. મિક્સરને ઠંડુ કરવા માટે પ્લેટમાં કાઢી લઈએ અને પછી તેને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર, મીઠું એડ કરીને ચટણીને પલ્સ ઉપર ગ્રાઇન્ડ કરીને આ રીતની અધકચરી તૈયાર કરી લઈએ. 10 મિનિટ પછી સ્ટીમરને ખોલીને જોઈએ તો ખાંડવીનું બેટર ઉપરથી એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. તેને સ્ટીમરમાંથી કાઢીને વેલણની મદદથી હલાવી લઈએ. તૈયાર થયેલા બેટરને ડીશના પાછળના ભાગ ઉપર પાથરી દઈએ અને તેને થોડું ઠંડુ કરીને તેમાંથી આ રીતના એકદમ સરસ રોલ વળે છે. મીન્સ આપણું બેટર જરા પણ કાચું નથી. તેને પ્લાસ્ટિકની કોથળી ઉપર એડ કરી દઈએ અને સ્ક્રેપરની મદદથી તેને પતલું પાથરી લઈએ. તેની ઉપર લાલ ચટણી, નાળિયેરનું છીણ અને કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તેને કટ કરીને તેમાંથી આ રીતના પતલા ખાંડવીના રોલ તૈયાર કરી લઈએ. વઘારિયામાં થોડું તેલ, રાઈ, જીરું, લીમડાના પાન, લીલા મરચાના ટુકડા અને સફેદ તલ એડ કરીને સાસરી લઈએ. તૈયાર થયેલા વઘારને ખાંડવીના રોલ ઉપર એડ કરી દઈએ અને ઉપરથી થોડું કોપરાનું છીણ અને કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. Bhareli khandvi તૈયાર છે.